મારું નામ જાડેજા ધ્રુવીબા જયેન્દ્રસિંહ છે. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. આપણા રાષ્ટ્રીય તહેવારની ઉજવણીમાં ઉપસ્થિત મહેમાનો, શાળાના આચાર્ય, શિક્ષકો, ગામજનો અને મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આજે મને રાણી લક્ષ્મીબાઈ વિશે બે ત્રણ વાક્ય બોલવા માંગુ છું. તમને મારી નમ્ર વિનંતી, તમે મારા બે ત્રણ વાક્યો ધ્યાનથી સાંભળો. રાણી લક્ષ્મીબાઈનો જન્મ 19 નવેમ્બર 1835ની કાશીમાં થયો હતો. રાણી લક્ષ્મીબાઈ મરાઠા શાસિત ઝાંસી રાજ્યના રાણી હતા. તેમને ઝાંસીની રાણી તરીકે ઓળખવામાં આવે છે. તેમના પિતાનું નામ મોરોપંત અને માતાનું નામ ભાગીરથી હતું. રાણી લક્ષ્મીબાઈના નાનપણનું નામ મણિકર્ણિકા હતું. લોકો તેને મનુ કહીને બોલાવતા હતા. તેમના લગ્ન ઝાંસીના રાજા ગંગાધર રાવ સાથે થયા હતા અને તે ઝાંસીની રાણી બન્યા. 18 જૂન 1857ના સ્વતંત્રતા સંગ્રામમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. 18 જૂન 1857ના અંગ્રેજો સાથેની લડતમાં વીર ગતિ પ્રાપ્ત કરી હતી. રાણી લક્ષ્મીબાઈ હિંમતવાન અને બહાદુર સ્ત્રી હતા. રાણી લક્ષ્મીબાઈ ભારતના મહાન સ્ત્રી હતા. રાણી લક્ષ્મીબાઈ એ ભારતના મહાન અને બહાદુર યોદ્ધા હતા. રાણી લક્ષ્મીબાઈમાં રહેલી વીરતા એ દુનિયાની બધી જ મહિલાઓ માટે પ્રેરણારૂપ છે.
ખૂબ જ સરસ બહેને રાણી લક્ષ્મીબાઈનું ખૂબ જ સરસ વક્તવ્ય રજૂ કર્યું.